નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મહી માસભર માગશર વદ સફલા એકાદશીની પાવન તિથિ નિમિત્તે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, ગુજરાત બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ શ્રી મીનાબેન મહેતા સાથે તીર્થ ક્ષેત્રે કરનાળીમાં આવેલા શ્રી કુબેર ભંડારી મહાદેવના શિવાલયે પધાર્યા હતા. આ અવસરે ધારાસભ્ય શૈલેષ મહેતાએ દાદાના પાવન પૂજન, અભિષેક અને આરતીનો લાભ લઈ સૌ ભક્તોના સુખ, શાંતિ અને કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. વર્ષોથી એકાદશીની તિથિએ શ્રી કુબેર ભંડારી મહાદેવના દર્શન કરવાની પરંપરા નિભાવતા તેઓએ આ પાવન અવસરે પણ દાદાના ચરણોમાં શ્રદ્ધા અર્પણ કરી હતી.
એ માગસર વદ એકાદશી, જેને સફલા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. સફલા એકાદશીનું આગવું મહત્વ છે. આજના પ્રસંગે વર્ષોની પરંપરા મુજબ કુબેર દાદાને પૂજા કરી છે, અભિષેક કર્યો છે, અર્ચના કરી છે અને આરતી ઉતારી છે. દાદા પાસે એક જ માંગ કે દર્ભાવતી વિધાનસભાનો જે વિકાસ આગળ વધી રહ્યો છે, અવિરત વિકાસ આગળ વધતો રહે અને જે કોઈ ભક્તો દાદાના, કુબેર દાદાના દરબારમાં આવે એ તમામની મનોકામના પૂર્ણ થાય અને સફલા એકાદશીની આજના દિવસે તમામને શુભેચ્છા આપું છું. જય કુબેર, જય કુબેર.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.